નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. અંધ ક્રિકેટમાં વિકાસ પટેલનો અનોખો વિક્રમ. શુભેચ્છા સંદેશ.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે M Com sixty nine percent pass થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
સાબરકાંઠા જિલ્લામાં આવેલ શામળાજી, જે પછાત આદિવાસી વિસ્તાર છે, જ્યાં વસતા એક ગરીબ પરિવારના પુત્ર વિકાસ પટેલ જ્યાં વસતા એક ગરીબ પરિવારના પુત્ર વિકાસ પટેલ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ભાગ લેવા જઈ રહ્યો છે. જન્મથી જ અંધ વિકાસ પટેલ ક્રિકેટનો ભારે શોખીન છે. થોડા દિવસો અગાઉ પાકિસ્તાનમાં કરાચી અને લાહોરમાં રમાયેલી મેચમાં વિકાસ પટેલ મેન ઓફ the match અને મેન ઓફ the series રહ્યો હતો.
નબળી આર્થિક પરિસ્થિતિને કારણે વિકાસ મિત્રોની મદદથી રમત રમી રહ્યો છે. શામળાજીના વિકાસે ગુજરાતનું નામ અંધ ક્રિકેટમાં રોશન કર્યું છે, પણ સરકાર કે કોઈ અન્ય સંસ્થાઓ તરફથી તેને કોઈ આર્થિક સહાય મળતી નથી, જેને કારણે વિકાસ ક્રિકેટના સાધનો ખરીદવા સક્ષમ નથી. ઘણી વખતે બીજે સ્થળે રમવા જવા માટે પણ વિકાસને મિત્રોની પાસેથી મદદ લેવી પડે છે.
સમય હવે ઊભો નથી રહેતો. દિવાળી નજીક આવી ગઈ. વેપારીઓને ચોપડાના હિસાબ કરવાનો સમય અને જિંદગીનો હિસાબ, આખા વર્ષમાં શું કમાયા, શું ખોયું, આમાં સંબંધો પણ આવી જાય કે કોને કેટલા સંબંધો વધાર્યા, કેટલા સંબંધો ગુમાવ્યા, એનો સરવાળો માંડવાનો સમય એટલે દીપાવલી, નવું વર્ષ. ક્યાંક કોકને નડ્યા, કોક આપણને નડ્યું, તો એ બધાનો સરવાળો કરી ક્યાંક માફી બક્ષી અને સરવાળો કરીને જિંદગીનો સરવાળો કરીને આગળ વધવાનો દિવસ એટલે દીપાવલી, દીવાઓનો દિવસ. અમાસ વખતે લોકોના મનમાં અંધારાનો ભ્રમ અને ભય એ દૂર કરવાનો સમય એટલે દીપાવલીનો સમય. આજથી લગભગ દોઢેક વર્ષ પહેલા એસ લાઈવ વેબ ચેનલે પ્રકરણ માંડ્યા. એક દીપાવલી અમારી પસાર થઈ ગઈ, આ બીજી દીપાવલીનું આગમન થઈ રહ્યું છે. અમે પણ ક્યાંક હિસાબ કરી રહ્યા છીએ અમારી સફળતાનો, અમારી ભૂલોનો, અમારા ધ્યેય પ્રાપ્તિ સુધીના પહોંચવા માટેના પ્રયત્નોનો આ સરવાળા બાદબાકી કરી રહ્યા છીએ.
અંધારામાં ઉજાસ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ખૂબ જ કોમ્પિટિશન, ખૂબ જ હરીફાઈનો સમય ચાલી રહ્યો છે, ત્યારે અમે એક નાનો દીવડો પ્રગટાવી અને આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મોટા સમાચાર ન્યૂઝ ન્યૂઝ ચેનલોની સામે કંઈક અંશે અમારા પ્રકરણને ટકી રહેવામાં કંઈ તકલીફ પડે, પણ અમે એ સિદ્ધાંત લઈને નીકળ્યા છે કે અમારો ધ્યેય પ્રાપ્ત જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી મંડ્યા જ રહીશું અને વિવેકાનંદજીનું સતત આ રટણ અમે કરતા રહીએ છીએ. ગુજરાતની પ્રજામાં અત્યારે બે જાતની દિવાળી ચાલી રહી છે. ચૂંટણીનો સમય છે, પાંચ વર્ષે પ્રજાને હિસાબ કરવાનો સમય છે. સત્તાધીશોએ કેટલા પ્રજાને સુખ આપ્યા, કેટલાને પ્રજાને દુભવી, આનો હિસાબ કરવાનો સમય છે. રાજકીય પક્ષો પોતાની રીતે દીપાવલીના સમયમાં પણ સત્તા સુધી પહોંચવા માટે દોડધામમાં પડ્યા છે. સાથે સાથે લોકમાનસ કે જેની અંદર, અને મેં ખાસ કરીને ગુજરાત, રૂડો રૂપાળો રંગીલો ગુજરાતી જ્યારે દિવાળીનો મહોત્સવ આવે ત્યારે એકદમ આનંદમાં આવી જાય છે. સારું ખાવાનું, સારું પહેરવાનું અને ઉજાસ ફેલાવવાનો આ કામ સાથે આગળ વધી રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે કે અમારી નાનકડી પણ મજબૂત એવી ટીમ આનું સતત કામ કરી રહી છે અને મને એનું ગૌરવ છે. આ સાથે હું ગુજરાતની પ્રજા, ગુજરાતી બોલનારા અને સમજનારા દરેકને મારા નૂતન વર્ષાભિનંદન અને દીપાવલીની શુભકામનાઓ. અસ્તુ, આભાર.
ભગવાન મહાવીર પરમાત્મા ના દિવ્ય પ્રકાશથી અને અનંત લબ્ધિ નિદાન ગુરુ ગૌતમ સ્વામીના દિવ્ય જ્ઞાનથી પ્રકાશિત થયેલા આ પર્વને એવી રીતે અક્ષતોથી મઢી મંગલ વધામણા એવા વધાવી કે જગતના તમામ જીવો સુખી થાય, સમૃદ્ધ થાય અને મોક્ષ માર્ગ ઉપર આગળ વધે. અહિંસાનો પ્રકાશ તમામ જીવોને પ્રાપ્ત થાય, સંયમની સુવાસ તમામ પુણ્યવાનોને પ્રાપ્ત થાય અને તપના તેજ બધાને મળે. આપણું હેડ, હાર્ટ અને હેન્ડ પવિત્રતાના પુંજ બને. ટાઈમ, ટ્રેઝર અને ટેલેન્ટ, કારણ કે જો જે સમયને બરબાદ કરે છે સમય એને બરબાદ કરે છે. તો સમયનો સદુપયોગ કરતા શીખીએ, ટ્રેઝર એટલે ધન, ધનનો સદુપયોગ કરતા શીખીએ અને ટેલેન્ટ એ બુદ્ધિનો સદુપયોગ કરતા શીખીએ તો જ નવો વર્ષ આપણા માટે લેખે લાગે. નહીં તો ડટ્ટા ઉપર વર્ષો બદલાયા કરે અને આત્મકલ્યાણના માર્ગે આપણે આગળ ના વધી શકીએ. લખ્યું છે, નાનું પણ પરોપકારનું કાર્ય તમે કરશો, દરેક સેકન્ડે સેકન્ડે તમારા માટે દિવાળી છે અને તમારા માટે નૂતન વર્ષ છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.